તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે મિત્રો. તો તમારા ઘરમાં દિવાળી કામ કેટલે સુધી આવ્યું છે પ્લીઝ કમેન્ટ કરીને જણાવી દેજો. અમારે તો મિત્રો બધી જ રૂમો સાફ થઈ ગઈ છે અને વાસણો પણ ઘસાઈ ગઈ છે. તો ફાઇનલી હવે આ કાચ દિવાલ મારીને કલર મારવાનો છે. તો જો અહીંયા તો પીહું જો, હો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહીબેન. હા તો ના કરાય, જો દાદા એક લેરો, ચલો આપી દો. આ લાલ કલર છે મિત્રો, જો અહીંયા મારશે બધી, કેમ કે આ બધી મારવાનું છે કલર. જો અહીંયા કેમ કે આપણું કેવું થઈ ગયું છે, અહીંયા મારવાનો કલર છે. હો રીતિકા જો શું કરે છે આ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતા.
જવો
બાપરે બાપ રીતિકા, તમે સાફ સાફ કરાય કરો નહીં કરતા કશું?
જવો તમારું ત્રિશુલ
કઈ છે બતાવજો. અરે આ તો બજરંગ દળનું છે બધા.
કાળું
તો જોઈ લો મિત્રો, જ્યારે હું બજરંગ દળમાં જોડાયો હતો ને, જો બજરંગ દળ સેવા સુરક્ષા સંસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામનું
હા બતાવ, જોઈ લો મિત્રો, જ્યારે પણ હું બજરંગ દળમાં જોઈન્ટ મેં કર્યું હતું ત્યારે મને આપવામાં આવ્યું હતું સુરક્ષા માટે. લો મૂકી દો, આ તો કામનું છે, મૂકી દે.
કામનું છે.
હા જોઈ લો મિત્રો,
ચાલો તમને કાપી તમને કાપી દો.
કોઈને મારવું હોય ને તો આમ કાપી દે ખુશ લઈને. જોઈ લો મિત્રો, કેટલું અલા બહુ બધું અહીંયા છે હો કચરું ભાઈ.
હા, એટલે તો નીચે નથી ઉતરતી.
નહીં પગ બગડે નહીં.
ચાલુ ઉતરે છે. પહેલા તો બગડેલા જ છે, ફરી ફરતી ના.
પેપર કેવું ગયું બેટા?
બસ
સારું ગયું પેપર?
બધું ઈઝી જ હતું. જે રાતે વાંચ્યું હતું એ જ પ્રશ્ન આવ્યા.
તો મિત્રો જો અહીંયા વાસણો બધા ઘસી નાખ્યા છે અને બધા અહીંયા ઘસીને વાસણો અહીંયા મૂકી દીધા. જો હવે ઉપર મૂકી દેશે બધા વાસણો. સિમ્બા શાંતિથી ઊંઘે છે. જો હવે મમ્મી શું બનાવે છે? શું શું બનાવે મમ્મી? જમો કઢી બનાવે.
કઢી બનાવું.
જો મિત્રો આ તો કઢી બનાવશે.
આ પિયુષે કે શું બનાવો? કઢી બનાવો.
આ મમ્મી તો લેન્ડલાઈન ચાલુ છે એટલે જોડી જવાય નહીં, કેમ કે ચોવીસ કલાક કોકની કોકની જોડે વાતો કરતી જ હોય. માસી હોય કાં તો મામી હોય કાં તો મામા હોય, બધા જોડે વાતો કરતી જ હોય, એટલે એમની જોડે જવાય નહીં. બહુ
પાણી શીખાડી દેતા શું કરવાનું.
શું કરું છું એ બધું જીલું તું?
ધોવાની છે, ધોવાની છે ઓલી.
હમ ધોવાની છે એમ?
બરાબર.
પણ ડબલ હાથ મારશું ને તો જ મેર પડશે હો.
આ ડબલ થોડા હાથ મારવાના છે.
એવું ચાલે તા
આ ઉપર લગાવવાનું.
ઉપર નહીં, આખી આખી દિવાલ મારવાની કે આટલી છે ટચિંગ જ કરવાની?
ટચિંગ કરવાની બેટા, આખી દિવાલો આખી કે
હા તો વાંધો નહીં, ચલો.
અને
આ તો ખરખબું શું દેખાતું હતું તે મેં દીધું યાર.
<laughs> જોઈ લો,
અહીંયા
એટલે હા, ઉપરથી સારું સારું લાગે ને.
અહીંયાનું, પેલીનું અને ત્રીજીનું અને આ ત્રીજીનું અને આ ચોથીનું.
અહીંયા અહીંયા મારવાનું છે, અહીંયા મારવાની છે. હમ હમ બરાબર.
જો
હવે બહુ ઘસવું નહીં, ત્યાં ઘસવાનું નહીં. આ આ નીચેનું ઘસવાનું નહીં બહુ. હજુ દિવાળીના કેટલા દિવસો બાકી છે?
ચૌદ ચૌદ ચૌદ.
કેટલા? જો બધું કેવું પડે છે અમારે ઘર. જોર લાગે કે હૈસા જીલું, આવા દે, આવા દે, આવા દે, આવા દે. ગાડી ગાડી અંદર શું છે જીલું?
બધું સામાન છે.
બાબા, તમે પીપળામાં પૂરી મૂકો છો બધું સામાન.
બધા ત્રણ ત્રણ પીપળા છે.
તો ત્રણ ત્રણ શું કા બહાર કાઢું છું?
બધું ધોવાનું છે બધું.
ઓહો, અહીંયા જગ્યા છે નહીં, બહાર કાઢે છે. બોલ, આ ક્યાં મૂકવું હવે? કના હિસાબ જીલું, પેલા વારી નાખજે.
હવ હા, પેલું વાળી નાખું પછી ધો.
હા, વારી નાખ પછી જોજે, કેમ કે આ બધું બહુ અહીંયા બગડું પડ્યું છે. જો, બધું બહુ બગડ્યું છે. તમે તો બધું બહાર કાઢી નાખ્યું છે. એક, બે, ત્રણ, ત્રણ પીપળા છે. આ બધું શું કામનું છે જીલું? આ બધું બધું શોપીસમાં મૂકવા નહીં આપણે તો.
સો પીસ બધી સો હોય તો બધું કાઢવાનું નહીં.
કેટલું <laughs> જો ને બધું કે દિવાળી કામે દિવાળી કામ હો, એટલી વાત નક્કી બાપા. હા, ચોખ્ખા એટલે એક નંબર ચોખ્ખાઈ કરવી પડે. જો લો પપ્પા, કલર જોરદાર લાગે હો. પણ બેટા, હાથ ના લગાવીશ. આ એક ડબ્બામાં તો તમે જોઈએ ને એટલું દિવાલો વાગે. બોલો,
અરે બધું નહીં કરવાનું યાર, બધું
કઈ નહીં, આ બે દિવાલ ટચિંગ કરવાની ને, બીજું કઈ દેખાય તમે?
શું કરવાનું હતું?
આ શું છે?
એ અહીંયા લાલ ના મારાય ગાંડી.
મને બીજો નહીં મારવાનો જો હતો.
હા, બીજો બીજો મારાય.
આ કેવું મેલું થઈ ગયું?
તમે લોકો લીટા બહુ પાડો છો. જો દાદા એને ફોડે છે, બતાય તો. વાહ.
હવે પહેલાનો જોઈએ.
પછી તાર મમ્મી પહેલા કેવી હતી જોતો?
ખબર
હું પહેલા કેવો હતો?
પડી ગઈ.
હા, ફોટો, વાવ.
જો હવે તમે તમે જો
મારો બતાય, મારો બતાય.
તમારો જોયા તો થાય.
આ કાચ કેનો ભાગી ગયો? દાદીનો
હા યાર, કાચ કેમ ભાગી ગયો?
કાચ ભાગી ગયો છો દાદીનો. કાલ તો કમ્પ્લીટ હતો કાચ.
ઘર આવે
ઓ, સીતાફળ કોણ લાવ્યું? આ આ પકાવવા માટે નહીં મૂકવાના સીતાફળ? હવે પેલું કાચ પેપરી મારો ને.
પૈસા કમાઈ.
દિવાળી હે ભાઈ દિવાળી, સુનો હે દિવાળી. દાદી શું બનાવ્યું? કઢી બનાવી. જો મસ્ત સુગંધ આવી. મમ્મી સુગંધ આવી કઢીની. સિમ્બા તો ઊંઘી જ રહ્યો છે. સિમ્બા ઊંઘી રહ્યો, સારું કહેવાય નહીં?
સિમ્બા તો દહીં બનાવી મેં ઘરનું.
શું?
થોડુંક દૂધ વેડ્યું, થોડુંક દહીં વધ્યું ને એ આમાં વેડ્યું, એટલે કાલે હોદના દહીં બનાવશે.
હા, તો બસ હોંચ નહીં લાવીએ, પણ દહીં બનશે ખરું મમ્મી?
હા, સિમ્બા માટે જો. હા, હું હમણાં તને ગચ્ચો પાડી આલું.
તો વાંધો નહીં.
સરસ અહીંયા ખુલ્લા મેલ ધ્યાન જો, હું તને બની આલું હમણાં. હો ને
એ નીચે પડશે તો આગું મૂક ને બાપરે. બસ એવું.
નાખ્યું એટલે સિમ્બા માટે મકું મોડા ડબ્બી મળતી નહીં તો બજારમાં કોણ જાય તે બનાવું મકું સિમ્બા માટે.
પણ દહીં બનશે ખરું મમ્મી?
હું તને બની આલું હમણાં, બનાવી દઉં ને.
ઓહો હો, જોવો તો ખરા. બધા કેમ બહાર કરી નાખી મમ્મી એ બધું?
ડબલો ઘસવાનો નહીં,
હા, બધું અલગ અલગ કરી નાખી. જો જોઈ લો, બધું અલગ છે.
મસ્ત કરીને બનાવું.
આ શું છે મમ્મી? આ શું છે?
શું દે મીઠું આખું.
હા, આ કેવું મીઠું?
આ આ મેં ફોર બેસતા વર્ષના દન આખું મીઠું લાવી અને ચાર બાજુ ચાર વાડકીઓ લે અને મીઠું ચોફરે મેલેલું.
હમ હા હા હા.
ચાર બાજુ તે પાંચ પાંચ કોકરીઓ મેલેલી.
કેમ કેમ એવું?
એટલે આ બધું એ હોય ને ઉડા હોય, પૂરી બલા હોય, જતી રહે.
બુરી બુરી બલાવ હોય એવું?
એટલે આપણે તહેવાર પર મેલ બેસતા વાળાના દન મેલવું જરૂરી. પછી આ ચાર પાંચ પાંચ કોકરીઓ ચાર બાજુ ખૂણા મેલવાની ચાર.
હા હા
પછી તે પેલું જ્યાંની આ કુલડીઓ મેલવા આવે ને ઓજણ, એ કુલડીઓ હતી.
હા હા
એટલે સવારમાં વહેલું ચાર વાગે ઉઠવાનું.
હા.
ચાર વાગે ઉઠી અને વતી એક દા એક હોઠી લેવાની અને વતી ખખાડતું ખખાડતું ચારે ખૂણામસી બહાર નીકળી જાય ને ચકલા મિલ લેવાનું.
હમ ક્યારે?
એ બેસતા વાળાના હમ વહેલું ચાર વાગે.
એટલે બધી નકારાત્મક શક્તિ દૂર થાય.
હા, બધું જતું રહે.
શું વાત છે! ચલો મિત્રો.
એ તાર પપ્પાને હું વહેલા ચાર વાગે ઉઠાડી દઉં અને કુલડી ખખાડતા ખખાડતા ચારે ખૂણાઈ ખખાડી અને ચોકમાં જઈને મિલી આવવાનું.
હા,
એ બધું આપણા કંકાસ જતો રહે ઘરમાં, રોજ એ બધું જ જતું રહે.
બરાબર. ક્રોધ જતો રહે. શું વાત છે! લો, જોરદાર. હા ભાઈ, મમ્મીએ જોરદાર ટૂચકો બતાવ્યો. અને તમે આવું કરજો તો ઘરની નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય અને મસ્ત સકારાત્મક શક્તિઓનો વધારો થાય.
ક્યાં લેલું ગિફ્ટમાં? પપ્પા, પીવા ગિફ્ટમાં લેલું.
શું ગિફ્ટ માલ્યું?
આયું.
એવું?
ક્યાં છે?
અહીંયા તો સોફો હતો ને તો મસ્ત લાગતું હતું, બેસવાનું ગમતું હતું. એ સોફા પર રિપ્લેસ ના કરાવાય આપણાથી? હે, એ આપણી જો પેલો સોફો બગડી ગયો, બરાબર, બહાર પડ્યો, એ આપી દે, નવો ના લાવાય? આ ખાલી જગ્યા. રીતિકા કેમ હસી? એ કલર મારો શું?
આજે સોફો રિપેર કરાવજો. કલર મારવાનો
નવો ના ફોટો લાવો લાવાય દાદા.
બોલ તું આ ઉડી ના જોઈને તોય ચાલી જાય.
કેમ?
બસ ખાલી પોતે મારે કે એટલી ચોખ્ખી થઈ ગઈ.
પણ એને ધોવી પડે.
હા, બહુ કચરું કાઢ્યું હો બાપા જીલું એ તો કેટલું બધું કચરું કાઢ્યું.
આ બધું છે ને લાકડા બધું ભરીએ ને આપણે, એટલે આવું થઈ જાય.
ધીમે, બહુ ઉડે, બહુ ઉડે.
હજુ તો ઓઇલિંગ કલર મારવાનો
ઓડિંગ કલર મારવાનો કોને કીધું?
મારવાનો ને આવો ગુલાબી લાવવાનો. આ ગુલાબી આ બધું બહાર નહીં લગાવવાનો.
કયા બાર
શું આ
ડોલ લાવીએ જ છે ને આપણે.
એવું?
હમ.
છોકરી
મિત્રો હવે જમવા બેસી ગયા છે, આપ જોઈ શકો છો.
બરાબર ઉભી તો તું તારે શું કરે?
અને મસ્ત મજાની કઢી ને રોટલી.
આવતા વર્ષે ઉપરનો મારે નીચે નીચે આ વર્ષે કર્યું, આવતા વર્ષે ઉપરનું થયું.
અને પપ્પા એક બાજુ કલર મારે છે. કયો? હા જો આટલે લગી કર્યું, હવે આવતા વર્ષે ઉપર કરશું.
આ તો કેવો બોલે.
હા પપ્પાને ખાવાની કે મમ્મી? તમે લોકો ખાવા બે કે પપ્પાને બચ્ચાને ખાવાની કે કોમ કોમ કરાવવાની એમ?
તને આમ તો આમ ખવડાવવાનું નહીં.
હે પણ આ દીવાલ આખી અલગ પડી જશે રીતિકા જોજી.
મારવાની નહીં જા બે ડબ્બા બીજા.
કઈ કલર લાયા છે? લાયા કલર પપ્પા?
કયા?
આ આ દિવાલના લાયા,
આ હોમે કલર લાયા તમે?
આ કલર લાયા, અંદરની દિવાલ ને બધી.
નવસો રૂપિયા કલર આયા, નવસો રૂપિયાના.
કેટલા? પપ્પા તમે પોણી કેમ નહીં વેડતા પણ કલરમાં?
ના રે,
હા, ફોન ના.
હે
ઇંગ્લિશ ના પેલા
ઇંગ્લિશ
પાક્કો કલર આવે.
બધા પાકા જ કલર આવે કોડી નહીં મમ્મી?
ના પાકો પેલો બહાર કાચો હતો
કયો?
બાર બાર મારે
બહાર.
એ તો કાચો તો, આ તો નહીં પાકો.
આ પાકા કલર આવે.
એક હાથમાં પણ છુપ લાગે હો પણ ભાઈ.
કમ્પ્લીટ થઈ ગયું. બહુ ધોળું તો નહીં દેખાતું બસ નહીં.
ના પણ પેલું પેલું ખરાબ દેખાતું હતું રીતિકા, એ મસ્ત થઈ ગયું.
હા,
આ પણ ઉપર કલર મારતા નહીં આવડે, પેલો ઢબ્બો છે ને એને કલર મારતા નહીં આવડ્યું પપ્પાને.
હજુ મારવાનો કલર
કયો?
એ ઓમ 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 તમે કર્યું ને તો બધું દેખાય છે જો ઉપર.
એ તો હું કઈને પછી થઈ જવાનું.
ડબલ.
એટલે નવા જૂના જૂના ઢીંગલું મારવાનું એટલે એ દેખાય જ ને.
હમ.
એ વાત છે જૂના કપડાં ઠીંગડું માર દેખાય છે.
હમ.
તો ચાલો મિત્રો ફટાફટ કઢી બની ગઈ મસ્ત સુપર. મારા મમ્મીના હાથની કઢી તો એક નંબર લાગે. અને ફટાફટ જમી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો.
હજુ જારી હોતે મારવાનું કે
કઈ જા રે?
જો, એક બાજુ નૂડલ્સ અને એક બાજુ ચોકલેટ.
ના ના બતાવો તો, બતાવો જોવા દો.
કેવું આવું નૂડલ્સ ને ચોકલેટ
જો એક વાર નૂડલ્સ એક વાર ચોકલેટ, જો કેવું નવું નવું ખાય
બંધ થઈ જાય.
જોયું?
હા, નૂડલ્સ હોય, બિસ્કીટ
બિસ્કિટ છે ગાંડ. એટલે એક બાજુ એ છે ને એક બાજુ એમ. પપ્પા થોડુંક બેહો હવે, ખબર થોડો આરામ કરો તમે. હવાના લઈ ક્યારે. જલે મિત્રો આખો કલર અહીંયા પછી ઉપર ઘોડી લાઈન મારી દીધો હોય ને તો મસ્ત લાગે. બોલો ના, પણ આ ઉપર મારી દો પપ્પા, ઉપર મારી દો ને.
ચો
આ ઉપર જુઓ ને ઉપર.
એટલે પંખા હોય એના
એવું નહીં, અલગ અલગ લાગે. જો આ અલગ લાગે ને ઉપર અલગ લાગે, એટલા માટે તમે કહું.
થઈ જવાનું, થઈ જવાનું એ તો અલગ
હા, થાકી ગયા કે થાકી જેવા લાગે એમ પણ તમને.
માર દેવાય, પણ એ ગોળી નહીં
ગોળી નહીં બાબા, પેલા અજગર કાકા ના લીધા ભાઈ.
એટલે જાણે તો
અરે બહાર કોણ મારશે પપ્પા કલર બધા? આ બહાર મારવાનું કે
આ તો કલર બધા કે મારતા જ નહીં.
આ બધું આ ઘરનું કામ કરવાનું બાકી છે. જોજો પપ્પા કલર બગાડા. હે મૂકી દે,
શું છે બાકી હોય?
ઓ મૂકી દે, તું કલર બગાડી આખું યાર.
દાદા નથી દેખા.
મસ્ત થઈ ગયો પણ ભાઈ, એક નંબર થઈ ગયો તાર. તો મિત્રો કામ આપણું અટકી ગયું છે, કેમ કે હવે આ બાજુ બધા લોકો એવું કહેવું છે કે તમે લાલ મારી દો, અને પપ્પા આ કલર લઈને આવ્યા છે. જો આને કયું કલર કે વાદળી કહેવાય ને, આસમાની, આસમાની કલર લઈને આવ્યા છે.
આસમાની કલર લાવવાનો તો અંદર છે એવો ને આવો નીકળી ગયો અંદર.
હા હા, અંદર છે ને એવો કલર લાવવાનો હતો, પણ ખોલ્યા પછી બનાવ્યા પછી આવો નીકળી ગયો.
અંદર છે એવો લાવવાનો. રેડ કલર લાવવાનો હતો પણ લાઈટ નીકળ્યો.
હા પણ મિત્રો હવે શું કહેવું તમારું, બોલો કે આ કમ્પ્લીટ લાગે સારું નહીં નહીં રીતિકા?
ના, સારું લાગે.
આ આ બધા બાબા આ કયો કલર છે?
આસમાની
આસમાની કલર. એ કલર મસ્ત જો.
આ સોમે મારવા માટે
દિવાળી.
કમ્પ્લીટ.
પેલી દીવાલ.
હા ચાલે, પણ આ કલર અલગ આવી ગયો છે પપ્પા. પણ આ આ કયા કયા દિવાલ માટે લાવ્યા તમે?
હા હા
તો બે બે જ દિવાલ માટે લાવ્યા કલર લા?
ના, અરે પેલી અંદરની રૂમની આવી કલર છે.
તો હા, તો એક કામ કરો, આજે તમે બહાર મારો છો ને એ અંદર માર દો.
ના, બહુ અંધારું લાગે તો.
જોશે આ
આ કલર ના મરે અંદર મરે અંધારું ખૂબ ઉપરથી અંધારું લાગે અને અંધારું લાગે વધારે.
જો મમ્મી, આવો.
હા,
તો કયો મારીએ બહાર? આ લાલથી ભક્કો સારો પડે નહીં
લાલ મસ્ત લાગે.
લાલ મસ્ત લાગે કલર.
બે ડબલો લાલ લાવી દીધો હોત ને.
એના આમ શું કહેવાય, શું કહેવાય, ચડકાટ મારે છે.
પણ પછી હોમની દિવાલ રહી જાય તો હોમની દિવાલ બીજો ભાવ લાવવો પડે.
કયા એટલે અહીંયા લાલ મારી દે તો ના હોય એવું યાર, શું તું ખબર ના પડે તને?
હા, બીજો ડબ્બો લાલ લાવીએ આપણે તો અહીંયા આગળ વાગશે અને વધશે પછી બીજો. તો પછી હોમની દિવાલ થોડો લાલ મરાય.
લાલ નહીં, એ દિવાલ પર આઈયો મારી દે, ના ચાલે?
ચાનો ડબ્બો ના મળે આનથી?
ના મળે. ઓય ઓય મારી વાત હોભળ તું, આ આ કલર ના મારે, આ આ આ કલર મારે.
લાલ ડબ્બો ના મળે. કયો? પણ આ કલર મને પસંદ જ નહીં, બહુ કારો પડે.
આ કારો ના હોય યાર, ઓનાસ એટલે અંધારું ના પડે નથી.
પણ આમ અંધારું અંધારું લાગે. માર દઈશું જા હેડો ને.
હમ
જબર દેખાય.
બિલકુલ કમ્પ્લીટ લાગે, એકદમ કમ્પ્લીટ. હવે એમ એમ ના મારશો કે જબર પડી છે. ઓ કલર સુકા સુકાવા દો કલર હવે.
હજુ પેલ બાજુ મારવાનો.
કઈ આ સામે.
ઓવા.
તો મિત્રો રાતના સાત વાગી ગયા છે, છતાં પણ હજુ કલરનું કામ અમારા ઘરમાં પત્યું નહીં. બાકી જો વાસણ બધા કમ્પ્લીટ ગોઠવી દીધા, જો વાસણ કમ્પ્લીટ ગોઠવી દીધા છે, હજુ કલરનું કામ બાકી છે. બાકી આ દિવાલ મારશે અને સામેની દિવાલ મારશે, એટલે બધી ઓકે થઈ જશે. પપ્પા હવે મારવાનો કલર?
એ ગુલાબી કલર.
હા, એટલે બે તો ગુલાબી પપ્પા હે કોન્ટ્રાસ્ટમાં જોઈએ સામે સામે હોય, બે હોમે હોમે ગુલાબી જોઈએ યાર.
એટલે પેલા પેલા લીલો માર દે તો ચાલે
ઓય, આ મામા કબાટ આગળ હે એ.
કયો લીલો?
લીલો.
હા, બે બાજુ લીલો લીલો.
ના ના લાગે, આખો સો બગડી જશે,
આખો સો બગડી જાય. કહું પિયુષ, આ મામા કબાટ આગળ આવો કલર નહીં જુઓ ને.
સો બગડી જશે. કયો
કબાટ આગળ ભૂરો.
બા? તારી આંખો બીક લાગે એવી લાગે. જો આ બાજુ હે સિમ્બા, સિમ્બા શું કરે છે? સાલા ભૂત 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 લાગુ ભૂત. આવ નો નો નો, બેસે બેસે. Down, good boy, good boy, down, good boy. અને મિત્રો જો હું બજારમાંથી પીઝા લઈને આવ્યો છું, કેમ કે ઘરવાળા લોકો કહેતા હતા કે આટલું બધું કામ કર્યું તો કે પીઝા ખવડાવો, અને મારા મમ્મીની બહુ ઈચ્છા હતી. મારા મમ્મીને કોઈ પીઝા ખાધા નથી મારા મમ્મીએ, તો ફાઇનલી મારા મમ્મી માટે પીઝા લઈને આવ્યો છું. તો બહાર આપણે જઈએ છીએ, કેમ કે બહાર લોકો વેઇટ કરે છે. જોઈ લો, મસ્ત મજાના હોટ એન્ડ સ્પાઇસી પીઝા છે. મિત્રો પીઝાના ભૂક્કા વળી ગયા છે.
તો લેલી ઋતિકા સોરી.
ફોટી
બાબા કેવા લાગે પીઝા?
ટોપ.
આઠ લેયર ના.
આઠ લેયરના હતા નહીં? બસો ચાલીસ બસો વીસના હતા.
આમાં સાત જણ છે, એક વધુ.
આ એક છોકરા.